જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ઘરમાં અવારનવાર મહેમાન આવે ત્યારે કે કોઈ પણ વ્રત કથા હોય ત્યારે દરેકના ઘરમાં બનતો સોજીનો શીરો. તો આ શીરો આપણે ફક્ત 5થી 7 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરીશું. આજે આપણે આ શીરાને પાણીથી બનાવીશું, એટલે ઘણી વખતે શીરો બનતી વખતે ઘણાનો શીરો ચીકણો થઈ જતો હોય છે, છૂટો નથી થતો. આજે આપણે એકદમ સરળ રીતે અને પરફેક્ટ ટિપ્સ સાથે આ શીરો બનાવીશું, એટલે તમારો શીરો પણ એકદમ સરસ છૂટો છૂટો બનીને તૈયાર થાય, ના ચીકણો બને કે ના જરા કે દાઢે ચોટે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ સોજીનો શીરો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે શીરા માટેનું માપ જોઈ લઈશું. જો તમારું માપ એકદમ પરફેક્ટ હશે તો તમારો શીરો પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. આ રીતના તમારે કોઈ પણ વાટકીઓનું માપ સેટ કરી લેવાનું છે. તો આપણે એક વાટકી જેટલી સોજી લીધી છે, એક વાટકી આપણે ખાંડ લીધી છે. જો તમારે થોડો ગળ્યો ઓછો કરવો હોય તો તમે ખાંડને ઓછી પણ કરી શકો છો, પણ શીરો હંમેશા થોડો ગળ્યો હોય તો જ સારો લાગે છે. જરૂર પ્રમાણે આપણે ઘી લઈશું. 2 ટેબલ સ્પૂન દ્રાક્ષ લીધી છે, 2 ટેબલ સ્પૂન આપણે બદામ લીધી છે, 2 ટેબલ સ્પૂન કાજુ લીધા છે, અડધી ટેબલ સ્પૂન એલાયચીનો પાવડર લીધો છે અને આપણે સોજી એક વાટકી લીધી છે. તો આપણે 3 વાટકી પાણી લઈશું. એકદમ સરસ પરફેક્ટ માપથી આપણે આ શીરો બનાવીશું તો શીરો એકદમ સરસ પ્રસાદમાં બને એવો અને ખૂબ જ ટેસ્ટી આ શીરો બનીને તૈયાર થશે. તો આજે આપણે આ શીરો પાણીની અંદર બનાવીશું. જો તમારે દૂધવાળો શીરો બનાવવો હોય તો તેની પણ રેસીપી આપણે ચેનલની અંદર અપલોડ કરેલી જ છે, તો તમે દૂધવાળો શીરો પણ બનાવી શકો છો. પણ આ રીતના પાણીવાળો શીરો પણ એકદમ સરસ લાગે છે. સૌથી પહેલાં આપણે પાણીને ગરમ કરવા માટે મૂકી દઈશું. તો આપણે અહીંયા પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. તો હવે આપણે બીજી સાઈડમાં ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દઈશું. કઢાઈ તમારે થોડી જાડા તળિયાવાળી હોય એવી લેવાની. તો આપણે કઢાઈની અંદર ઘી એડ કરીશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે તેની અંદર સોજી એડ કરી દઈશું. તો ઘી એકદમ સરસ ગરમ થવા દેવાનું છે અને પછી તમારે સોજી એડ કરવાની, એટલે આ રીતના નાખતાની સાથે સોજી એકદમ સરસ આ રીતના ફૂલવા લાગે. એકદમ સારી રીતે આપણે સોજીને શેકવાની છે. ગેસ આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આપણે સોજીને શેકીશું. ઘણી જગ્યાએ શીરો બનાવતી વખતે પાણીની અંદર કે દૂધની અંદર ખાંડ ઉમેરી દે છે, પણ આજે આપણે અલગ રીતે આ શીરો બનાવીને તૈયાર કરીશું અને ફક્ત 5થી 7 જ મિનિટમાં શીરો બનીને તૈયાર થઈ જશે અને તો પણ આ શીરો ખાવામાં એકદમ સરસ બનશે. જો તમે આ રીતના ક્યારે પણ શીરો ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી તમે આ રીત પ્રમાણે પણ સોજીનો શીરો ચોક્કસથી બનાવજો.
આ રીતના તમે ઘી એકદમ સરસ ગરમ હશે તો ફક્ત 2થી 3 જ મિનિટમાં એકદમ સરસ સોજીનો કલર ચેન્જ થઈ જશે અને સોજી એકદમ સરસ આ રીતના ઘીની અંદર સરસ પાકી જશે. હવે આપણે જે બદામ લીધી છે તે એડ કરીશું, કાજુ એડ કરીશું. થોડીક વાર માટે કાજુ અને બદામને આપણે સોજીની સાથે જ આ રીતના સાતળશું. તો આ રીતના કરવાથી કાજુ બદામને તમારે અલગથી તળવા નહીં પડે. તો હવે આપણે કાજુ બદામ એકદમ સરસ શેકાઈ ગયા છે, તો આપણે દ્રાક્ષ એડ કરી દઈશું અને તેને પણ આપણે સરસ ફૂલવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણી દ્રાક્ષ પણ એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે જે પાણી ઉકળવા માટે મૂક્યું છે તે આપણે એડ કરી દઈશું. તો આપણે થોડુંક પાણી નાખી અને એકવાર સરસ મિક્સ કરી લઈશું. તો હવે આપણે બીજું પાણી એડ કરીશું. તો આપણે જે વધેલું પાણી છે તે બધું જ એડ કરી દઈશું. તો આપણે બધું જ પાણી એડ કરી દીધું છે. હવે આપણે આ સમયે તેની અંદર ખાંડ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો, ખાંડ એડ કર્યા પછી ખાંડનું પણ આ રીતના થોડું પાણી થાય છે, એટલે આપણે થોડીક વાર માટે આ રીતના શીરાને હલાવીશું એટલે શીરો એકદમ સરસ ઘટ થવા લાગશે અને તેની ઉપર ઘી પણ સરસ છૂટું થવા લાગશે. 3થી 4 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ બધું જ પાણી શોષાઈ ગયું અને એકદમ સરસ આ રીતના શીરો ઘટ થવા લાગ્યો છે. હવે આપણે આ સમયે તેની અંદર ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણો શીરો બન્યો છે. આ રીતના આપણે કરી અને આપણા ચમચાની ઉપર ચોટતો પણ નથી, એટલે પરફેક્ટ આપણો શીરો બનીને તૈયાર થયો છે અને શીરાનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આ રીતના કઢાઈ પણ છોડી દીધી છે અને આજુબાજુ ઘી પણ એકદમ સરસ દેખાવા લાગ્યું છે. તો આપણો શીરો એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. આ રીતના તમારે ચમચાની ઉપર ચોટીને એટલે તમારે સમજી લેવાનું કે તમારો શીરો એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. ઘણી વખતે સોજીનો શીરો બનાવતા હોય છે તો આ રીતના ચમચા ઉપર ચોંટી રહે છે. તો આજે આપણે એકદમ સરસ પરફેક્ટ માપ સાથે અને આપણે દૂધના ઉપયોગ કર્યા વગર એકદમ સરસ પાણીમાં શીરો બનાવ્યો છે. તો પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો શીરો બન્યો છે. આ રીતના થોડી તમે સોજીને શેકાવા દેશો તો તેનો કલર પણ એકદમ સરસ ભેળેલાના શીરા જેવો જ આવશે. તો આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે શીરાને સર્વ કરી લઈશું.
તો તૈયાર છે આપણો એકદમ સરસ સોજીનો શીરો. ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતો ખૂબ જ ટેસ્ટી, અને કોઈ પણ મહેમાન આવે કે તમારે કોઈ પણ પૂજા પાઠની અંદર આ શીરાને બનાવવો હોય તો તમે ફટાફટ આ શીરો બનાવીને તૈયાર કરી શકો છો અને ઘરની સામગ્રીમાંથી જ આ શીરો ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે ચાસણી પણ નથી બનાવી અને દૂધનો પણ ઉપયોગ નથી કર્યો, તો પણ શીરો એકદમ સરસ ખાવામાં ટેસ્ટી બનીને તૈયાર થશે. શીરાની ઉપર આપણે કાજુ અને બદામની કતરણથી સજાવટ કરીશું. તો તૈયાર છે આપણો સોજીનો શીરો. આ શીરો ખાવામાં એટલો સરસ લાગે છે કે તમે એકવાર આ શીરો મારી રીત પ્રમાણે ચોક્કસથી બનાવજો અને ખૂબ જ ઓછી સામગ્રી અને ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. કોઈ પણ મહેમાન આવે તો ફટાફટ તમે આ રીતના સોજીનો શીરો બનાવીને સર્વ કરી શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે સોજીનો શીરો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સોજીના શીરાની રેસીપી કેવી લાગી. જો તમને આ સોજીના શીરાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.